નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો C B twenty four. અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચ કચેરીના પ્રાંગણમાં જ મહિલા તબીબના મૃત્યુ અંગે પ્રેમ સંબંધ હોવાનું બહાર આવ્યું છે. ક્રાઇમ બ્રાન્ચના પ્રાંગણમાં મહિલાની મોતની ઘટના બાદ પોલીસ દ્વારા તપાસમાં જાણવા મળ્યું છે કે મૃતક મહિલા અને પીઆઈ વચ્ચે ચાર વર્ષનો પ્રેમ સંબંધ હતો. આ અંગેની માહિતી અનુસાર બત્રીસ વર્ષીય ડોક્ટર વૈશાલી જોશી અને પીઆઈ ખાચર ચાર વર્ષથી સંપર્કમાં હતા. એટલું જ નહીં, તબીબ યુવતી પીઆઈ બીકે ખાચરને મળવા આવી હતી. આ માટે પ્રાથમિક તપાસ દરમિયાન તબીબ યુવતીના પર્સમાંથી પંદર પાનાની નોટ મળી આવી છે, જેના આધારે એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે પીઆઈ સાથે મુલાકાત ન થતાં આ પગલું ભરવામાં આવ્યું છે. એટલું જ નહીં, મૃતક પાસેથી પંદર પેજની સ્યુસાઇડ not મળી આવી છે, જેમાં મારા અંતિમ સંસ્કાર પીઆઈ બીકે ખાચર કરે તેવો ઉલ્લેખ સુસાઇડ નોટમાં કરવામાં આવ્યો છે. પીઆઈ બીકે ખાચર ચાર વર્ષથી મહિલા તબીબ સાથે પ્રેમ સંબંધમાં હતા, પરંતુ એક મહિનાથી પીઆઈએ બ્રેકઅપ કરી દેતા મહિલાએ આપઘાત કર્યાનું સામે આવ્યું છે. અમદાવાદના શિવરંજની પીજીમાં રહેતા ડોક્ટર વૈશાલીબેન આજે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની આર્થિક ગુના નિવારણ શાખામાં ગયા હતા. તે દરમિયાન ડોક્ટર વૈશાલીબેનનું મોત થયું છે. ક્રાઇમ બ્રાન્ચના પ્રાંગણમાં જ મહિલાનું મોત થયું છે. વૈશાલીબેને આપઘાત કર્યો કે કુદરતી રીતે મોત થયું તે અંગે હજુ સુધી કોઈ વિગત મળી નથી. આ અંગે પોલીસને જાણ થતાં ગાયકવાડ હવેલી પોલીસ સ્થળ ઉપર પહોંચી હતી. પોલીસે મહિલાના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલવાની તજવીજ હાથ ધરી હતી. ડોક્ટર વૈશાલી જોશી મૂળ મહીસાગર જિલ્લાના વીરપુર પાસેના ડભેડીની રહેવાસી હતી.